જય માતાજી મિત્રો, મારું નામ નમ્રતાબા છે. હું આપને મારી આ ચેનલ દરબારગઢ દ્વારા જૂના પરંપરાગત જે પ્રાચીન લગ્ન ગીતો છે એના વિશે માહિતી દેવા માંગુ છું. દરબારી લગ્ન ગીતની એક ખાસિયત હોય છે કે એમાં ઢાળ મોટા ભાગે લાંબા હોય છે અને એમાં વ્યક્તિગત ઉલ્લેખ નથી આવતો, એટલે દાદા બાપુ, કાકા બાપુને દાદા સાહેબ, કાકા સાહેબ, મામા સાહેબ, કુંવર સાહેબ એ રીતે સંબોધન કરવામાં આવે છે. આમ ચેનલના માધ્યમ દ્વારા હું જે આપણો જૂનો પ્રાચીન વારસો છે, લગ્ન ગીતોનો જે વારસો છે, રીતિ રિવાજોનો જે વારસો છે, એને હું નવી પેઢી સમક્ષ રજૂ કરવા માંગુ છું. આજે જે પ્રથમ લગ્ન ગીત હું આપને રજૂ કરવા માંગુ છું તે મોટાભાગે લગ્ન પ્રસંગમાં કંકોત્રી લેખન વખતે લખાય છે, ગવાય છે અને જ્યારે લગ્ન લખાતા હોય છે ત્યારે પણ આ ગીત ગવાય છે. મારા ઘરને પછવાડે લીલી લીમડી રે, મારે ટોડલીએ ટંકે છે ઝીણા મોર, મારે આંગણીએ ઝૂલે છે હેમર હાથણી રે. સૈયર પેલો રે વધાવો મારે આવ્યો રે, મેં તો મોકલ્યો મારા દાદાને દરબાર, મારા માતૃશ્રીએ હરખે વધાવ્યો રે. મારા ઘરને પાછવાડે લીલી લીમડી રે, મારે આ ટોડલીએ ટંકે છે ઝીણા મોર, મારે આંગણીએ ઝૂલે છે હેમર હાથણી રે.
સૈયર બીજો રે વધાવો મારે આવ્યો રે, મેં તો મોકલ્યો મારા કાકા સાહેબને દ્વાર, મારા કાકી શ્રીએ હરખે વધાવ્યો રે, મારા ઘરને પછવાડે લીલી લીમડી રે, મારે ટોડલીએ ટહુકે છે ઝીણા મોર, મારે આંગણીએ ઝૂલે છે હેમર હાથણી રે. હવે આમાં આગળ ગીતમાં મામા સાહેબનું નામ, કુંવર સાહેબનું નામ, બનેવી સાહેબનું, ફુવા સાહેબનું નામ લઈ આપ ગાઈ શકો છો. જય માતાજી.